Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને લાઇક આપીને વિડીયોને હાઇપ કરી દેવો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો. અને આજનો વીડિયો છે તે સંપૂર્ણપણે જોવાનો રહેશે, કારણ કે આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદનો રાઉન્ડ છે તે ક્યારે હવે એક ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધીનો જે આ વરસાદી રાઉન્ડ છે તેમાં અત્યારે હાલ ગેપ આવશે હવે, કારણ કે હવે વરફ જેવો માહોલ નીકળશે. અને અત્યારે હાલ જે પણ જે વાદળછાયું વાતાવરણ જે પણ બી એરિયામાં કે જે પણ બી જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યું છે તે હાઈ લેવલના અત્યારે હાલ વાદળ જોવા મળી રહ્યા છે, જેમાં કોઈ એકલ દોકલ ગ્રામ્ય વિસ્તાર કે એકલ દોકલ શહેરી વિસ્તારના આસપાસના એરિયામાં વરસાદ થાય એકાદ ઇંચ સુધી તો એ અપવાદરૂપ રહેશે. બાકી હાઈ લેવલના વાદળો છે, વરસાદ થવાનો એટલો બધો કોઈ ખાસ ચાન્સ રહેતો નથી. આ વાદળ વાદળોમાં ખાલી વાદળછાયું વાતાવરણ થશે. એક તારીખથી વાયરો પવન જે ફૂંકાય છે, એક તારીખ આજે થઈ ગઈ છે, એક તારીખથી લઈને હવે દસ દિવસના ગેપમાં આ જે વાયરો પવન જે કહી શકાય તે ફૂંકાવાનું પણ હવે શરૂ થશે. અને પવનની જે સ્પીડ છે તે દરિયા કિનારાના આસપાસના જે વિસ્તારો છે, ટોટલી વિસ્તારોની વાત કરીએ ને તો પચાસ કિલોમીટર કે તેનાથી પ્લસ વધારે પવનની સ્પીડ છે તે હોઈ શકે છે. બાકી જે ગુજરાતના અમુક વિસ્તારો જેમાં શહેરી વિસ્તારો છે તેમાં વીસથી બાવીસ કે કોઈ જગ્યાએ આનાથી ઓછી એટલે કે પંદરથી સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ હોઈ શકે છે. એટલે એક પ્રકારે વાદળછાયું વાતાવરણ તો ચોક્કસથી રહેશે, પણ જે વરસાદી રાઉન્ડ છે તે વરસાદી રાઉન્ડ હવે દસ તારીખ સિવાય હમણાં વરસાદ આવે તેવી હાલ પૂરતી શક્યતાઓ બહુ ઓછી છે, બહુ નહીવત છે. કારણ કે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે પણ અત્યારે હાલ નબળી છે અને એ સિસ્ટમ જો મજબૂત બનશે તો પણ એ ઉત્તર ભારત તરફ ગતિ કરશે, એટલે કે ગુજરાત તરફ આવે અત્યારે હાલ એવી શક્યતાઓ નથી. અરબી સમુદ્ર હાલ પૂરતો નિષ્ક્રિય છે, અરબી સમુદ્રમાંથી પણ કોઈ સિસ્ટમ બનીને આવે તેવું અત્યારે હાલ કોઈ અનુમાન નથી. એટલે અત્યારે હાલ વરસાદની કોઈ પણ પ્રકારની શક્યતાઓ નથી. જે હવે વાત કરી લઈએ જે ટેમ્પરેચર છે તે ટેમ્પરેચર જે ગરમીનું છે તે તો પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ ડિગ્રીની આજુબાજુ જ જોવા મળી રહે છે, પરંતુ ઉકળાટનું પ્રમાણ વધારે રહે છે અત્યારે હાલ હવે. અને ઉકળાટનું પ્રમાણ વધારે રહેવાના કારણે તમને એવું લાગતું હોય છે કે ગરમી છે તે વધારે છે, ચાલીસ બેતાલીસ ડિગ્રી ગરમી છે, પણ ઉકળાટનું પ્રમાણ વધારે રહે છે. અને ગરમીનું જે લેવલ છે તે તો મિનિમમ જ બત્રીસ ડિગ્રી ત્રીસ ડિગ્રીની આજુબાજુ રહેવાનું છે મિત્રો. એટલે આ પ્રકારનું આખું હવામાન છે અત્યારે હાલ. બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. ખેડૂત મિત્રોને ખાસ સૂચના આપવામાં આવે છે, જો તમારે પિયતની વ્યવસ્થા થાય એવી હોય પાકને તો પાણી આપી દેવું, પણ હમણાં કોઈ પ્રકારના દસ દિવસ સુધી વરસાદની શક્યતાઓ નથી. એ વિશેષ જે પણ બી અપડેટ નવી આવશે એ અમે અમારી ચેનલ તરફ તમને જાણ કરીશું. તમે જે રીતે જોઈ શકો છો, આપણે અઠવાડિયામાં બે કે ત્રણ વીડિયો પોતાના પણ બનાવીએ છીએ અને બાકીના જે અમુક વીડિયો આપણને એવું લાગે છે તો આપણે પછી એડિટિંગ કરીને વિડીયો દ્વારા માહિતી આપીએ છીએ. એટલે અને આપણી ચેનલ ઉપર દસ હજાર સબસ્ક્રાઈબર, અરે દસ કે કમ્પ્લીટ થવાના છે સબસ્ક્રાઈબર, એ બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવો જ સપોર્ટ કરતા રહેજો. તો આપણે અત્યારે હાલ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. અહીંયા જ આપણે વિડીયોને કરીશું સમાપ્ત.